નમસ્કાર મિત્રો, NJ Knowledge Hub માં આપનું સ્વાગત છે. એકથી પાંચ પુનઃ જિલ્લા પસંદગી દિવસ પંદર, તારીખ ત્રેવીસ છ બે હજાર ને પચીસ. તો આજે બસો ઉમેદવારોમાંથી એકસો ને નેવ્યાસી ઉમેદવારો હાજર રહ્યા હતા. તો આપણે કોષ્ટક સમજીએ. ઓપન કેટેગરીમાં સત્યાવીસો ને છાસઠ કુલ સીટોમાંથી બારસો ને સાડત્રીસ સીટો ભરાઈ ગઈ છે, પંદરસો ઓગણત્રીસ સીટો હજુ બાકી છે. એ રીતે એસસી કેટેગરીની વાત કરીએ તો બસો ને પંચ્યાસી સીટોમાંથી એકસો ને ઓગણચાલીસ સીટો ભરાઈ ગઈ છે, એકસો ને છેતાલીસ સીટો બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો છસો ને ઇઠોતેર સીટોમાંથી અઠ્ઠાવન સીટો ભરાઈ ગઈ છે અને છસો વીસ સીટો બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો સાતસો ને ઓગણસિત્તેર સીટોમાંથી પાંચસો ને સત્તાણું સીટો ભરાઈ ગઈ છે અને એકસો ને બોતેર સીટો ખાલી બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાંચસો બે સીટોમાંથી બસો ને એકતાલીસ સીટો ભરાઈ ગઈ છે અને બસો ને એકસઠ સીટો બાકી છે. એ રીતે પાંચ હજારમાંથી બાવીસો ને બોતેર સીટો ભરાઈ ગઈ છે અને સત્યાવીસો ને અઠ્યાવીસ સીટો હજુ બાકી છે. તો એ રીતે દિવસ પંદરમાં આપણે ઓપન કેટેગરીની વાત કરીએ તો એમાં ત્રાણું લોકોએ જિલ્લા પસંદગી કરી છે. એસસીમાં ઓગણીસ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, એસટીમાં એક, એસસીબીસીમાં સાઠ. જો આ રીતે ચાલતું રહેશે તો નેક્સ્ટ ત્રણ દિવસમાં I think આ સીટો પૂરી થઈ જાય એવું લાગી રહ્યું છે અને બીજો રાઉન્ડ એસસીબીસીનો આવે એવું લાગી રહ્યું નથી. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો સોળ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. એ રીતે ટોટલ એકસો ને નેવ્યાસી ઉમેદવારો આ જિલ્લા પસંદગી આજે કરી છે. તો જોઈએ હવે આપણે નેક્સ્ટ કાલે દિવસ સોળમાં કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે. Thank you.